Hello friends, good morning, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. અને આજે તો દેખો, હા, બધું વાતાવરણ બદલાયેલું બદલાયેલું અને આજે તો ઝાખર આવ્યો છે ફ્રેન્ડ્સ. તો જો કેવો ખેતરમાં પણ દેખાતું પણ નથી, પેલી બાજુના ઘર પણ નથી દેખાતા. મસ્ત એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ છે. અને આ બાજુ સંજુ બ્રશ કરે છે. Good morning Sanju, જય માતાજી.
Good morning, જય માતાજી.
સવાર સવારમાં એને માતાજીનું નામ લેવા હતી થોડુંક એને છે ને શું થાય ખબર નહીં, મોડા હા ધીરે ધીરે બોલે.
ઊંઘમાંથી ઊભા થાય તો એવું થાય ને.
ઊંઘમાં ઊભું થાય તો હું તો ઊંઘમાંથી ઊભો થાય ને ઊંઘમાંથી બ્રાસ જઈને તઈ મૂકી દે ને ફ્રેન્ડ્સ, તો કૂતરા લઈને જતા રહે. બીજું બ્રાસ કાઢ્યું છે.
હા, મળ્યો.
<laughs> તોય તું જઈને તઈ મેકતો હોય હંમેશા. તો હેન્ડ ફ્રેન્ડ્સ, હવે તો હું કંઈક ચાલ જલ્દી જલ્દી, મારે પછી ચા પીવાનું મોડું થાય. બ્રશ કર,
સારું, કરો બરાબર.
નહીંતર આજના દિવસે ચા નહીં આપું તને.
મારે નથી પીવો તો
બિસ્કિટ પણ છે. હા સંજુ,
મારે નથી ખાવું.
સંજુ રિસાઈ ગયો છે ફ્રેન્ડ્સ. કંઈ નહીં, બ્રશ કરી લેશે પછી ચા પી આવશે. હેંડો, હું ચા અને નાસ્તાની તૈયારી કરું છું. હો સંજુ. હેલો ફ્રેન્ડ્સ, અમારે તો નાસ્તો આ બાજુ તૈયાર થઈ ગયો છે. સંજય તાપે છે. આજે તો ઝાખર આવ્યો એટલે ઠંડી લાગે છે નહીં સંજુ?
ઝાકર આવે તો ઠંડે લાગે ને.
અને આ બાજુ તો ચા ને બિસ્કીટ, હવે નાસ્તો કરી લઈએ. અને સંજુને રોટલી પણ બનાવેલું, લોટ બાંધી દીધો છે, પછી એ પણ નાસ્તો કરીને કામ પર જાય. હેલો ફ્રેન્ડ્સ, તો વાગી ગયા છે દસ અને તમને પણ હું બતાવું, દસ ને અગિયાર જ થઈ છે ફ્રેન્ડ્સ. તો આજે તો હું રોટલી તો બનાવી લીધી હતી સવાર સવારમાં જ, અને હવે દસ વાગ્યા છે તો શાક પણ બનાવી દઉં. પછી ગરમી પણ ખૂબ જ થાય છે એકદમ બપોરે, એટલા માટે. અને હું ઘણીવાર બ્લોગમાં અમે જમતા હોય ને તો તમને કીધું છે કે આજે મગનું શાક છે ને એવું. તો આજે તો હું તમને મગના શાકની રેસીપી, હું આમ તો ઘણા બનાવતા જ હોય છે, પણ હું મારી રીતના બનાવું છું ને એ તમને હું આજે બતાવીશ. અને પહેલાં તો ફ્રેન્ડ્સ, હું છે ને મગ બોરી દીધા હતા સાંજે. સાંજના મગ પલાળેલા છે, આમ બોરી દીધા હતા ને ગરમી પણ ખૂબ જ થાય છે ફ્રેન્ડ્સ. તો આ બાજુ તો મરચાં ને ટામેટું ને ડુંગળી ને બટાકા ને એવું છે. તો મરચાં ને ટામેટું ને એવું ધોઈ લઉં. તો ફ્રેન્ડ્સ, હું ટામેટું ને મરચાં ને એવું ધોઈ લીધું છે અને બધું એકદમ કાપીને કમ્પ્લીટ રેડી કરી દીધું છે. હવે શાક બનાવીને તમને બતાવું. તો ફ્રેન્ડ્સ, આ સાંજેના બોર બોરિયા હતા ને પલાર્યા હતા એ મગ ને બટાકા કાપી લીધા છે. અંદર જ બે કમ્પ્લીટ રીતના ધોઈ લીધું છે. ટામેટું સમારી લીધું છે, ડુંગળી અને આ મરચાં અને લસણ એટલું નાખવાનું છે. આ મરચાં તો ખાલી શેકીને કાઢી લેવાના છે આમ જ ખાવા માટે. તો હેંડો, આ બાજુ ચૂલો પણ કમ્પ્લીટ રીતના સળગી ગયો છે ને હવે બનાવી દઉં. તો ફ્રેન્ડ્સ, તેલ ગરમ થઈ ગયું છે, અંદર મરચાં નાખી દઉં. આમ તો એટલું બધું ગરમ નહોતું થયું એટલા માટે વધારે, અને આ તો બહુ ફૂટે અને થોડા થોડા કટ કરી લેવાના ફ્રેન્ડ્સ. આ શેકેલા મરચાં હોય ને તો સંજુને બહુ ભાવે ને એટલા માટે તો મરચાં શેકી લઉં. તો ફ્રેન્ડ્સ, મરચાં તો મસ્ત થઈ ગયા છે, હવે એને કાઢી લઉં. તો ફ્રેન્ડ્સ, હું તો લસણ એડ કરી દીધું છે અંદર અને હવે થોડીક વાર રહેવા દઉં અને પછી ડુંગળી એડ કરી દઉં. તો ફ્રેન્ડ્સ, લસણ તો થઈ ગયું છે, હવે ડુંગળી અંદર નાખી દઉં. ફ્રેન્ડ્સ, અહીં તો ધુમાડો બહુ જ થાય ને એટલે તમને કમ્પ્લીટ રીતના દેખાતું પણ નહીં હોય. તો ફ્રેન્ડ્સ, અહીં તો ડુંગળી કમ્પ્લીટ થઈ ગઈ છે અને અંદર મરચાં એડ કરી દઉં અને હવે ટામેટું. તો થોડીક વાર રહેવા દઉં, પછી બધા મસાલા એડ કરું. તો ફ્રેન્ડ્સ, અહીં તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે, હવે બધા મસાલા એડ કરી દઉં. મરચું, મીઠું, હળદર ને મસાલો ને તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે આ મગનું શાક ને આ એડ કરી દઉં.
ફ્રેન્ડ્સ, તમને આવી રીતના ભાવે ને તો બનાવજો. હું તો નથી કહેતી કે તમે બધા બનાવજો, પણ તમને પસંદ આવે થોડુંક બનાવીને ટેસ્ટ કરજો, ભાવે તો પછી વધારે બનાવજો. અમને તો આવી રીતના બનાવો તો જ મગનું શાક ભાવે, બાકી નહીં ભાવે. તો થોડીક વાર રહેવા દઉં, પછી પાણી એડ કરું. અને ફ્રેન્ડ્સ, હવે તો હું પાણી એડ કરી દઉં અને તમને લાગે કે આટલું ચડી જશે, એટલું લાગે ને એટલું પાણી એડ કરવાનું. હું થોડુંક વધારે જ રાખું છું, કેમ કે પછી મગને બટાકાને એવું ચડતા તો થોડુંક પાણી જોઈએ ને, એટલે આટલું પાણી રાખું છું ફ્રેન્ડ્સ. હવે થોડીક વાર રહેવા દઈએ, ચડે ત્યાં સુધી આ પાણી બધું. તો ફાઇનલી મગનું શાક બની ગયું છે ફ્રેન્ડ્સ. તો તમે કમેન્ટ કરીને કહેજો કે કેવું શાક બન્યું છે. અને આ થોડો ઘણો રસો છે ને તો એ પણ એકદમ કોરું થઈ જશે શાક. તો આજનું કંઈક આવું શાક બનાવ્યું છે મેં. ફ્રેન્ડ્સ, તો બપોર થઈ ગયો છે અને સંજુ સુધી આવ્યો છે, હાથ પગ ધોવા માટે ગયો છે ને હવે જમવાનો પણ ટાઈમ થઈ ગયો. તો ફ્રેન્ડ્સ, સંજુ તો કંઈક લઈને આવ્યો છે મારા માટે આજે. કોણ લઈને આવ્યો છે ને બપોરે આમ એકદમ તડકો હોય ને બપોર હોય ને તો આવું કંઈક ઠંડુ લઈને આવે ને એટલે મન ખુશ થઈ જાય ગમે એનું નહીં. અને આ તો શું છે, છાશ પણ લઈને આવ્યો છે, મસ્ત ઠંડી ઠંડી છાશ. અમે તો ઘણા દિવસથી ફ્રેન્ડ આવડે છાશ જ નથી પીધી. આ સંજુ કામ જાય ને પણ લઈને જ નથી આવતો.
મને આપે તો લઈને આવું ને.
તો આ આજે કોથરી લઈને આવ્યો છે, તો આજે તો ખાવામાં મજા આવશે. અને આજે શાક પણ બનાવ્યું છે મસ્ત ટેસ્ટી. તો હેલો ફ્રેન્ડ્સ, જમી લઈએ હવે, બધું કાઢી દઉં હો. પહેલાં કોણ ખાઈ લઈએ પછી જમીએ. હેલો ફ્રેન્ડ્સ, તો જમવા માટે બેસી ગયા છે ને મસ્ત ઠંડી ઠંડી છાશ છે અને મરચાં શેકેલા, રોટલી, શાક અને સંજુ પણ બેસી ગયા છે. તો હેંડો જમી લઈએ હવે.
મરચા તીખા છે મોરા છે?
મીડિયમ છે, મેં ટેસ્ટ કર્યા છે. લે, આ મરચું ખાધા પછી તને ખબર પડશે ને કે મરચાં થોડી મેં ટેસ્ટ કરી જોવાની છે.
પણ બનાવે એને પૂછી લેવાય તો સારું ને.
શાક, હા બર શાક તો કઈ ખારું છે કે મોરું છે એવું તો ટેસ્ટ કરી લો, પણ મરચાં ને ફ્રેશ દેખો સંજુ આવો છે.
બધી ગાયોને ભેંસોને પી લેવા દે પાણી, પછી ધોઈ દેજે.
મારા હારે.
નહીં મારે.
હેલો ફ્રેન્ડ્સ, હવે તો નાહી ધોઈને કપડાં ધોવા માટે આવી ગયા છે અને કપડાં ધોવા આવીને એટલે આમ તો અહીં ગાય ભેંસ બધું છોડ્યું ને તો હું તો પેલી બાજુ જતી રહી. સંજુ કઈ પાટું બાટું મારી દીધો
ના મારે તો અહીંયા ને અહીંયા રોટલી આપે, બધું આપે, એટલે તને ઓળખે.
તો એમ તો ઓળખે, પણ આપણે એમ આપણો જીવ તો વાલો હોય ને, જીવ તો વાલો હોય.
જીવ તે બધાનો વાલો હોય, ભેંસ નો હોય.
અને સંજુ, મને છે ને બધા એડવાન્સમાં જ હોલીની શુભકામના આપી દીધી છે. એટલે બધાને મારા તરફથી યુટ્યુબ ફેમિલીને બધાને હોળીની શુભકામના અને હેપી હોલી બધા યુટ્યુબ ફેમિલીને.
તારા તરફથી ને મારા તરફથી.
તારા તરફથી તારે બોલવાનું હોય,
હું કાલે ભૂલી જાય.
તારે કાલે બોલવાનું. આજે હું એડવાન્સમાં બોલીને તો તું કાલના બ્લોગમાં બોલી જશે. આપણે તો કઈ કલર બલર કઈ લાયા નહીં. નહીં
આપણે શું લાવવાનું કલર? અહીં કોણ રમશે બે જણ?
બે જણ, અમે બે જ જણ છે ફ્રેન્ડ્સ. એટલે સંજુ તો હું ધૂળેટી રમાડીશ ને એટલે અહીં કુંડીમાં ઉચકી નાખી દઈશ એટલે <laughs> થઈ જશે અમારે. એટલે આમ તો પાંચ પાંચ દસ રૂપિયાના પૈસા બગાડવાના કલર લાવીને તો અમારે તો મસ્ત છે અહીંયા.
ગાંડી કુંડીમાં ઉચકી નાખે તો મને વાગે નહીં. પછી કામ કોણ કરશે?
એટલે આમ તો પાછી એટલું બધું વાગે એટલું નહીં, મીડિયમમાં એવું છે ફ્રેન્ડ્સ.
ઉચકીને
તો કાલે તો હોળી છે,
પરમ દિવસે ધૂળેટી આપણે લાવવાનું છે, બધું છે, પણ કાલે લાવી દઈશું.
એમાંય અમારે આટલા ખજૂર ખાવાના હોય, આટલા પેલા શું ખાવાનું હોય,
બધું ખજૂર હોય, ધાણી હોય ને હાયડા હોય, એવું બધું અલગ અલગ હોય.
ધાણી ને એવું, હા એવું હોય, એવું થોડું થોડું અમારે ખાવાનું હોય. એટલે કાલે સંજુ જઈને લઈ આવશે.
આપણે સાંજે જઈશું ને હોરી જોવા ગામમાં.
હમ કાલે તો જવાનું, કાલે દિવસે તારે બધું લેવા જવું પડે, પછી જોવા જઈશું.
સાંજે જઈશું.
અને બીજું શું છે
ડુંગળી બટાકા ને મગ હશે.
તે પહેલા જ નહીં કઈ દેવાનું હોય, મેં બતાડું હું લેવા. તો ફ્રેન્ડ સંજુ કંઈક આવો છે, ભૂરિયા દિલનો છે, એને કઈ એમ દિમાગમાં.
તું એ એમ બોલે કે હું હશે એમ કીધું ને, એટલે
અને ફ્રેન્ડ્સ આ સંજુ દાળ લઈને આવ્યો છે તુવેરની, અને મોટી થેલી પણ આપી દીધી એવું લાગે નહીં.
દુકાનવાળા જે હોય તે આપી દે.
અને આ તો ડુંગળી બટાકા છે, તો કેટલા બધા લઈને આવ્યો, કેમ કે ઘડીએ ઘડીએ પૂરું થઈ જાય ને તો પછી એને કામ પરથી આવીને પાછું જવું પડે ને એટલા માટે લઈને જ આવ્યો.
બે કિલો
અને આ તુવરની દાળ, અને અમે કઠોળ એમ તો ખાઈએ જ છે વધારે નહીં. અને આ મગ છે, અમને અમે બ્લોગમાં વધારે મગનું શાક જ ખાઈએ છીએ નહીં.
મગ વધારે ભાવે.
કઠોળ ખાવાનો, રોજ ખાઓ મગ ને તો પગ ચાલે એવું એવું કંઈક કહેવત છે નહીં. રોજ ખાઓ અને રોજ ખાઓ મગ, મગ ચલાય પગ, ડેલી ખાઓ ચના, ચનાના ફાયદા ઘણા, એવું સાંભળેલું છે મેં.
મેં સાંભળી નહીં, તને ખબર હશે, મને ખબર.
<laughs> અને ફ્રેન્ડ્સ આમાંથી આ બધું સામાન લઈને આવ્યો છે, પૈસા વગર દુકાનવાળા જોડેથી આટલું બધું સામાન લઈ આવ્યો છે નહીં.
બાકી
બાકીમાં દેખો તો ખરા ફ્રેન્ડ્સ, આ તેલ ને લોટ ને આવું બધું પૈસા વગર લઈને આવતો રહ્યો. આવ ચાલે?
હમ
બધા જ આવું કરે નહીં સારું, ખાલી એક ચોપડી લઈને જવાનું.
પછી આપવાના છે એટલે પૈસા.
<laughs> ફ્રેન્ડ્સ આમાં બહુ બધા પૈસા આપવાના છે દુકાનવાળા ભાઈને. તો બાય બાય.